તો અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીના ષડયંત્રનો ખુલાસો થયો છે. મહેસાણા જિલ્લામાં યુવાનો અને પરિવારોમાં વિદેશ જવાનો ક્રેઝ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે, ત્યારે કબૂતરબાજ એજન્ટોની મદદથી અમેરિકામાં ઘૂસણખોરી તેઓ કરી રહ્યા છે. ગેરકાયદેસર ઘૂસણખોરી કરવા જઈ રહેલા મુસાફરો ભરેલા પ્લેનને ફ્રાન્સમાં વેટ્રી એરપોર્ટ પર અટકાવવામાં આવ્યું હતું, જ્યાં મુસાફરોની તપાસમાં ઘણા મુસાફરો મહેસાણા જિલ્લાના હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ જિલ્લા વહીવટી તંત્રને પકડાયેલા મુસાફરોની જાણકારી નથી મળી. વળી બીજી બાજુ જિલ્લાના વિવિધ ગામોમાં લાખો રૂપિયા ખર્ચીને અમેરિકા જનારાઓની સંખ્યા બહુ જ મોટી છે અને વડીલોએ કહ્યું કે ગુજરાતમાં કામ ધંધા, નોકરીઓ ન હોવાથી અમેરિકા જવું પડે છે.
અમેરિકામાં લગભગ 300 જેવા માણસો હશે ત્યાં શંકરપુરા.
અત્યારે હાલમાં જે ગુજરાતીઓ ઝડપાયા છે તેમાંની એવું કહેવાય રહ્યું છે કે ચેતન પટેલ નામનો વ્યક્તિ જે છે તે વડસમાનો છે, એના વિશે કોઈ જાણકારી ખરી?
ના, ચેતન પટેલ નામનો અમારા શંકરપુરામાં તો કોઈ વ્યક્તિ જ નથી. અહીંયા કામ ધંધા નથી, નોકરીઓ નથી, એટલે કમાવા માટે માણસોને જવું પડે છે અમેરિકા. જોખમ ખેડીને પણ જવું પડે. અહીંયા કામ ધંધા નથી, નોકરીઓ નથી એટલે.
અમેરિકામાં ઘૂસણખોરી કરતા ફ્રાન્સમાં જે પ્લેન ઝડપાયું છે તેમાં 96 જેટલા જે ગુજરાતીઓ સામે આવ્યા છે, તેમાંથી 15 એક જેટલા ગુજરાતીઓ જે છે તે મહેસાણા જિલ્લાના હોવાનું સામે આવ્યું છે. ત્યારે SandeshNews જે છે તે પહોંચ્યું છે વડસ્મા ગામે. વડસ્મા ગામે જે યુવાનો જે છે તે ગયા હતા, તેવું ચેતન પટેલ નામનો યુવાન જે છે તે દિલીપ નામના એજન્ટની મદદથી 3 માસ પૂર્વે અમેરિકા ગયો હોવાની વિગતો સામે આવી રહી છે. સરકાર દ્વારા હજુ સુધી ઓફિશિયલી ડેટા જે છે તે આપવામાં નથી આવ્યો, પરંતુ જે પ્રકારે વાત કરવામાં આવે તો બીજા અન્ય યુવાનો જે છે તે વડસ્મા ગામના તે પણ ગયા છે. જગદીશ હરગોવન પટેલ નામનો યુવક જે છે તે 10 દિવસ અગાઉ ગયો હતો, જ્યારે ગોવિંદ હરબી મુકેશભાઈ નામનો જે મુકેશજી પ્રહલાદજી નામનો યુવક જે છે તેને ગયા 2 દિવસ થયા છે. તેવા પ્રકારની વિગતો જે છે તે ગામમાંથી અત્યારે હાલમાં સામે આવી રહી છે. જ્યારે 1-1 કરોડ રૂપિયા આપીને આ એજન્ટો જે છે પડાવીને આ લોકોને જે છે મોકલતા હોય છે તેવી વિગતો સામે આવી છે. જ્યારે 15 જેટલા યુવાનો ગયા છે તેમની વિગતો અત્યારે હાલમાં જોવા મળી રહી છે ને અત્યારે હાલમાં શંકા સેવાઈ રહી છે કે વડસ્મા ગામના યુવકો જે છે તે ગયા છે તે પણ ક્યાંક ના ક્યાંક આ પ્લેનમાં હોઈ શકે છે. Payal, Sandesh news, Mehsana.